રાજપીપળા શહેરમાં આવેલા શિવાલયોમાં આજે ભક્તો શિવાલયો ખાતે ઉમટ્યા હતા.
રાજપીપળા નજીક આવેલ જીતનગરના 450 વર્ષ પ્રાચીન પૌરાણિક મંદિર નંદીકેશ્વર મહાદેવના મંદિરે 1.25 લાખ બિલીપત્ર ચડાવવાની મહિમા છે. ભગવાન શિવને બિલીપત્ર પ્રિય હોય અહીં બિલી ભારે ભક્તિભાવથી મંત્રોચ્ચાર સાથે ભક્તો શિવજીને અર્પણ કરી રહ્યા છે. મંદિરના મહંતના જણાવ્યા અનુસાર આ 450 વર્ષ પ્રાચીન મંદિર હોવાથી અહીંયા સમગ્ર ગુજરાતમાંથી અને આજુબાજુના વિસ્તારોમાંથી ભક્તો દર્શનાર્થે આવે છે. શ્રાવણ માસમાં અહીં દરરોજ વિવિધ પૂજા અને વિવિધ પ્રકારના શણગાર કરવામાં આવે છે. અહીં રુદ્રા પૂજા, અભિષેક તેમજ મહાથાળ મહાઆરતીના કાર્યક્રમ યોજાય છે. છેલ્લા સોમવારે અહીં ભવ્ય મેળો ભરાયો હતો. જીતનગરના મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું હતું. નંદિકેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહથી માંડીને મંદિર પરિસરના સુંદર રીતે ફૂલોથી શણગાર કરાયો છે અને શ્રાવણના સોમવારે રાજપીપળાની જન મંદિરો શિવજીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ મહિનામાં આ પર્વનો વિશેષ મહત્વ રહ્યો છે. શ્રાવણ મહિનામાં મા પાર્વતીએ ભગવાન શિવને પોતાના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે ભગવાન શિવ પ્રસન્ન થયા હતા અને મા પાર્વતીને પોતાની પત્ની તરીકે સ્વીકારી હતી. શ્રાવણ માસમાં શિવલિંગનો જલાભિષેક, બિલીપત્ર અને રુદ્રાભિષેકનો વિશેષ મહત્વ છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ ભગવાન શિવની પૂજા કરવાથી બધી મનોકામના ઝડપથી પૂર્ણ થાય છે તેવી ભક્તોની માન્યતા છે. શ્રાવણ માસમાં ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવાથી ભક્તોને ઐશ્વર્ય અને સંપૂર્ણ મનોવાંછિત ફળ મળે છે તેવું પણ માન્યતા છે.
નર્મદા જિલ્લાના જીતનગર ગ્રામે શ્રી નંદિકેશ્વર મહાદેવ તથા નવદુર્ગા માતાજીનું આ મંદિર અતિ પૌરાણિક મંદિર આવેલું છે. 400 450 વર્ષ આ પુરાણું મંદિર છે. અહીંયા શ્રાવણ માસની અંદર દર સોમવારે વિવિધ ભગવાનના શણગાર કરવામાં આવે છે. ફૂલથી, રુદ્રાક્ષથી અને વિવિધ દ્રવ્યોથી ભગવાનના શણગાર કરી અને મહાલઘુરુદ્ર પૂજા તથા મહાઆરતીનો સાંજે કાર્યક્રમ હોય છે. દર સોમવારે આજુબાજુના ક્ષેત્રમાંથી તથા ગુજરાતભરમાંથી ભક્તો અહીંયા દર્શને પધારે છે. આખા શ્રાવણ માસ દરમિયાન ભક્તો બધા દર્શને અહીંયા લાભ લે છે અને દર સોમવારે તો એક મેળા જેવો આખો માહોલ હોય છે અને ખૂબ ભક્તો અહીંયા આગળ ભક્તિભાવથી દર્શન કરવા આવે છે.